સુરત ભાજપમાં ભરતી મેળો યોજાયો. વોર્ડ નંબર 16ના કોંગ્રેસ પ્રમુખ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ભાજપમાં જોડાયા છે. લોકસભાની ચૂંટણી પહેલા સુરત ભાજપમાં ભરતી મેળો યોજાયો છે. વોર્ડ નંબર 16ના 100 જેટલા કાર્યકર્તાઓએ કોંગ્રેસના વિવિધ પદેથી રાજીનામું આપી ભાજપમાં જોડાયા છે. તમામને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાના હસ્તે કેસરીયો ખેસ ધારણ કર્યો હતો. ભાજપની વિચારધારાને જોઈ ભાજપમાં જોડાયા હોવાનું જણાવ્યું હતું અને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ તમામને આવકાર્યા. ભાજપમાં ભરતી મેળા ચાલી રહ્યા છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં પક્ષ છોડી ભાજપમાં ભળી રહ્યા છે. ત્યાં આજે વોર્ડ નંબર 16ના પ્રમુખ સહિત 100 જેટલા કોંગ્રેસના કાર્યકરોએ શિક્ષણ મંત્રીના હસ્તે કેસરીયો ધારણ કર્યો છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
નરેન્દ્રભાઈ મોદી સાહેબની વિચારધારાના વિકાસની વિચારધારાને લોકો સ્વીકારી રહ્યા છે, ત્યારે વોર્ડ નંબર 3, 16, 17 બધા જ વિસ્તારના કાર્યકર્તાઓ જે કોંગ્રેસ, આ તમામ લોકો, યુવાનો નરેન્દ્રભાઈની વિચારધારા સાથે જોડાવા માટે આજે જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં સપોર્ટ કરી રહ્યા છે, એમને હું હૃદયપૂર્વક આવકારું છું. દેશ નવી દિશા તરફ જઈ રહ્યો છે, રાષ્ટ્ર મજબૂત બની રહ્યું છે અને 2047નું ભારત એક સમૃદ્ધ ભારત બની રહ્યું છે, ત્યારે તમામ લોકો જ્યારે ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈને સહયોગ આપી રહ્યા છે, ત્યારે પૂરું ભારત નરેન્દ્રભાઈ મોદી સાહેબનો પરિવાર બની રહ્યો છે. અહીં રાગ, દ્વેષ વગેરે પર રહી માત્ર રાજનીતિ અને વિકાસની રાજનીતિ કરી રહ્યા છે, ત્યારે જ્ઞાતિવાદ, જાતિવાદ, પ્રાંતવાદ અને ભાષાવાદ આ બધાને દૂર કરીને રાષ્ટ્રવાદને જ્યારે આ યુવાનો સ્વીકારી રહ્યા છે, ત્યારે હું એમને વંદન કરું છું, એમને આવકારું છું. અસ્તુ.